ગુજરાતમાં અનેક ઠેકાણે ભૂમાફિયાઓનો આતંક દિવસે ને દિવસે વધતો જાય છે. લીજ ધારકો નિયમોને નેવે મૂકી ખનન કરી રહ્યા હોવા છતાં તંત્ર દ્વારા આજ સુધી કડક પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે વધુ એક ઘટના ભૂમાફિયાની સામે આવી છે. નવસારી જિલ્લામાં ભૂમાફિયાઓ બેફામ બન્યા હોવાના અહેવાલ સામે આવ્યા છે. નવસારી જિલ્લામાં લીઝ ધારકો પરવાનગી કરતાં 10 ગણું વધુ ખનન કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. જુઓ અમારા આ ખાસ અહેવાલમાં.
નવસારીમાં ભૂમાફિયા બન્યા બેફામ. નવસારીમાં લીઝ ધારકો પરવાનગી કરતા 10 ગણું કરી રહ્યા છે ખનન. નવસારીમાં લીઝ ધારકોને નથી કોઈ માપ કે કાપ. નવસારી જિલ્લામાં ઠેર ઠેર ચાલી રહ્યું છે ગેરકાયદેસર ખનન. નવસારીમાં લીઝ ધારકો ગેરકાયદેસર કરી રહ્યા છે ખનીજ ચોરી. નવસારી જિલ્લા ખાણ ખનીજ વિભાગના અધિકારીની કમાઈ લાખોમાં સમાય. નવસારી જિલ્લા અધિકારી પ્રવીણ ખામલાની કમાઈ લાખોમાં સમાય. નવસારી જિલ્લાના ખાણ ખનીજ અધિકારી પ્રવીણ ખામલાના લીઝ ધારકો પર છે આશીર્વાદ. નવસારી જિલ્લાના ખાણ ખનીજ અધિકારી પ્રવીણ ખામલા કેમ છે ચૂપ? નવસારી જિલ્લાના ખાણ ખનીજ અધિકારી પ્રવીણ ખામલા ક્યારે કરશે કાર્યવાહી? ખાણ ખનીજના અધિકારીઓ સાથે ગામોના સરપંચોની પણ છે સાંઠગાંઠ. કોણ લગાવી રહ્યું છે સરકારી તિજોરીને લાખો રૂપિયાનો ચૂનો? અધિકારીઓ અજાણ કે પછી હપ્તારાજ? ગુજરાતમાં અનેક વખત ગેરકાયદેસર લીઝ ધારકો પર રેડ કરી કાર્યવાહી કરવામાં આવતી હોવાનું સામે આવ્યું છે, પરંતુ ઘણા સ્થળે ભૂમાફિયાઓ હજુ પોતાનું રાજ ચલાવી રહ્યા છે. હા, એ વાત તો સ્પષ્ટ છે કે અધિકારીઓની મીઠી નજર વિના ગેરકાયદેસર ખનન કરવું પણ શક્ય નથી. નવસારી જિલ્લામાં ઠેર ઠેર ખનન થઈ રહ્યું હોવાનું સામે આવ્યું છે, છતાં તંત્ર દ્વારા હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવાની તસ્દી લીધી નથી. નિયમોનું ચીરહરણ કરીને બેફામ બનેલા ભૂમાફિયાઓ પરવાનગી કરતા 10 ગણું ખનન કરી રહ્યા છે, છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી અને સરકારી તિજોરીને લાખોનો ચૂનો લગાવી રહ્યા છે. ત્યારે સૂત્રોથી મળતી માહિતી મુજબ નવસારી જિલ્લાના ખાણ ખનિજ વિભાગના અધિકારી અને ગામના સરપંચોની મીઠી નજર હોવાનું સામે આવી રહ્યું છે.
ભૂમાફિયાઓ દ્વારા લાખોના હપ્તા આપી સરકારી અધિકારીઓનું અને સરપંચોનું ખિસ્સું ગરમ કરી દીધું હોવાની પણ સૂત્રોથી માહિતી સામે આવી રહી છે. ત્યારે ભૂમાફિયાઓ તો બેફામ બન્યા છે, શું સાથે સાથે સરકારી અધિકારીઓ પણ હપ્તા લેવામાં બેફામ બન્યા છે? ત્યારે સરકારી તિજોરીને નુકસાન સરકારી અધિકારીઓ જ કરી રહ્યા છે. કેમ તંત્રએ અત્યાર સુધી ભૂમાફિયાઓ સામે કોઈ કાર્યવાહી ના કરી? સૂત્રોથી જે મુજબ માહિતી સામે આવી રહી છે તે મુજબ જિલ્લાના કેટલાક ગામોના તળાવો પર પણ ખનીજ માફિયાઓના કબજામાં છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે નગરોળ તંત્ર ક્યારે ભૂમાફિયાઓ પર કાર્યવાહી કરશે. કોઈ કાર્યવાહી થશે કે પછી ભૂમાફિયાઓ પોતાનું સામ્રાજ્ય યથાવત રાખશે? Bureau report, bulletin India.